ડભોઈ તાલુકાના અંબાવ ગામ પાસે ચાલુ કારમાં અચાનક આગ લાગવાની એક સપ્તાહમાં બીજીવાર ઘટના. કોઈપણ કારણસર હુંડાઈ પેટ્રોલ પંપ પાસે કારમાં લાગી આગ. સમય સૂચકતાથી કાર ચાલક ગાડીમાંથી ઉતરી જતા આબાદ બચાવ થવા પામ્યો હતો, જેમાં માત્ર કાર માલિક જ હતા ગાડીમાં સવાર. આગ લાગતા જોતજોતમાં કાર ભથ્થું થઈ ગયું. આગના બનાવને લઈ ડભોઈ ફાયર ફાઈટરની ટીમે ઘટના સ્થળે પહોંચી જઈ આગ પર કાબુ મેળવ્યો. ડભોઈ પોલીસ પણ પહોંચી ઘટના સ્થળે. કાર માલિકે દિવેશ ત્રિવેદી ડભોઈ તાલુકાના તીર્થ ક્ષેત્ર ચાંદોદનો રહેવાસી હોવાનું જાણવા મળે છે, ત્યારે લાખો રૂપિયાની કિંમતની કાર આગ લાગવાથી સળગી જતા એ ભયભીત થઈ ગયા હતા. જો કે પોતાનો બચાવ થતા ભગવાનનો ઉપકાર માન્યો હતો. Story report by Lalbhai Bhathiyara, Dabhoi, જિલ્લો વડોદરા.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.